Hello friends, good morning, good afternoon, good evening. આપણે વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 3 ધાતુઓ અને અધાતુઓની ચર્ચા શરૂ કરીએ છીએ. આ વર્ષે આ પ્રકરણમાં આપણે ધાતુ અને અધાતુના ભૌતિક ગુણધર્મો ભણવાના છે. ધાતુ અને અધાતુના રાસાયણિક ગુણધર્મ ભણવાના નથી. તે ઉપરાંત ધાતુ અને અધાતુઓ કેવી રીતે પ્રક્રિયા કરે છે એ પણ આપણે ભણવાનું નથી. જ્યારે એ સિવાય આપણે ધાતુઓની પ્રાપ્તિ કે ધાતુઓ કેવી રીતે મળે છે અને ક્ષારણ, મુખ્ય ત્રણ ટોપિક ભણવાના છે. કુલ 5 ટોપિક છે. એમાંથી ધાતુ અને અધાતુના ભૌતિક ગુણધર્મો, ધાતુઓની પ્રાપ્તિ અને ક્ષારણ, આ ટોપિકની ચર્ચા આપણે કરીશું. બરાબર? પણ એ પહેલાં શરૂઆત કરીએ છીએ કે સવાલ છે આપણો, તત્વોને તેમની વાહકતાના ગુણધર્મને આધારે ઉદાહરણ સહિત સમજાવો. ગયા વર્ષે આપણે તત્વ મિશ્રણ અને સંયોજનની વાત કરેલી. તત્વોની અંદર એક જ પ્રકારના પરમાણુઓ કે અણુઓના બનેલા હોય, બરાબર છે. ઓક્સિજન તત્વ છે તો એનો મતલબ કે ઓક્સિજનની અંદર બધા જ પરમાણુ કે બધા અણુ ઓક્સિજનના જ બનેલા છે, O2, તો એ તત્વ કહેવાય, બરાબર છે. તો એક જ તત્વની અંદર રહેલા બધા જ પરમાણુઓ એક જ સમાન હોય છે. તો આવા તત્વોને આપણે ગયા વર્ષે પણ ભણીને આવ્યા છે. કુલ 114 તત્વો હાલમાં કુદરતમાં જાણીતા છે. હાલમાં આવર્ત કોષ્ટકની અંદર અને આધુનિક આવર્ત કોષ્ટકની આપણે વાત કરી ચૂક્યા છે કે જેમને આપણે આવર્ત કોષ્ટકમાં હાર અને સ્તંભમાં ગોઠવેલા. આ ગયા વર્ષની ચર્ચા, બરાબર. હવે આપણે આ તત્વોને તેના વાહકતાના ગુણધર્મને આધારે ઉદાહરણ સહિત સમજાવવાના છે. વાહકતાના ગુણધર્મના આધારે તેના મુખ્ય ત્રણ પ્રકાર છે તત્વોના. ધાતુ તત્વો, તેઓની વાહકતાનું મૂલ્ય ખૂબ જ વધુ હોય છે. મતલબ કે ધાતુઓ વિદ્યુતના કે ઉષ્માના ખૂબ જ સારા પ્રમાણમાં વાહક છે, ખૂબ જ સારા પ્રમાણમાં તેમનું વહન કરે છે. કોપર, એલ્યુમિનિયમ, સિલ્વર આ બધા જ ધાતુ તત્વો છે જેમની વાહકતા ખૂબ જ વધારે છે. જ્યારે અધાતુ તત્વો, તેઓની વાહકતાનું મૂલ્ય કેવું છે? ખૂબ જ ઓછું છે, અથવા તો તેઓ ઉષ્મા અને વિદ્યુતના અવાહકો છે. ઓક્સિજન, નાઇટ્રોજન, ક્લોરીન, સલ્ફર આવા તત્વો અધાતુ તત્વો છે. એમ કહેવાય છે કુદરતમાં લગભગ હાલની અંદર જે શોધાયેલા છે તેમાં આપણે લગભગ 92 તત્વોને ધાતુ તત્વો કહીએ છીએ, જ્યારે 22 તત્વોને અધાતુ તત્વો છે. અને તેમાં અધાતુની અંદર અર્ધધાતુ તત્વો પણ આવે છે. અર્ધધાતુ તત્વો એટલે એવા તત્વો કે તેઓની વાહકતાનું મૂલ્ય ધાતુ કરતાં ઓછું, પરંતુ અધાતુ કરતાં વધારે. અર્ધધાતુ જેની વાહકતા, ધાતુ તત્વોની વાહકતા સૌથી વધારે, જ્યારે અધાતુ તત્વોની વાહકતા ખૂબ જ ઓછી. જ્યારે અર્ધધાતુ તત્વોની વાહકતા એ ધાતુ કરતાં ઓછી, જ્યારે અધાતુ કરતાં વધારે છે. સિલિકોન, જર્મેનિયમ આ અર્ધધાતુ તત્વો છે કે જેની વાહકતાનું મૂલ્ય ધાતુ કરતાં ઓછું છે. આવર્ત કોષ્ટકમાં આ તત્વોની આપણે ચર્ચા કરી ગયેલા છે. આ વર્ષે પણ એની ચર્ચા કરીશું. હવે આવે છે ધાતુઓના સામાન્ય ગુણધર્મો અથવા તો ધાતુઓના ભૌતિક ગુણધર્મો. જાણીએ છીએ ધાતુઓ ચળકાટ ધરાવે છે, મતલબ કે ધાતુઓને આપણે પોલિશ કરી શકીએ છીએ, મતલબ કે ધાતુની સપાટી ચળકાટ ધરાવે છે. ધાતુઓ ઓરડાના તાપમાને ઘન સ્વરૂપમાં, અપવાદ રૂપે પારો જે પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. તેઓ તણાવપણા અને ટીપાવપણા, મતલબ કે ધાતુઓને ટીપીને પતરા અને ખેંચીને તાર બનાવી શકાય, મતલબ કે ટીપાવપણા અને તણાવપણા બંનેનો ગુણધર્મ. તેઓ ઉષ્મા અને વિદ્યુતના સારા વાહકો છે અથવા તો સુવાહકો છે. તેમના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા છે. તે ધાતુને અફારવાથી રણકાર ઉત્પન્ન કરે છે. આ સિવાય એક ધાતુમાં બીજી ધાતુ ઉમેરીને મિશ્ર ધાતુ બનાવી શકાય છે. ધાતુઓ સામાન્ય રીતે કઠણ હોય છે. બરાબર છે. ધાતુના સામાન્ય ગુણધર્મો મોસ્ટ આઈએમપી સવાલ છે, પૂછી શકાય છે કે શું છે? ધાતુઓ ચળકાટ ધરાવે છે શુદ્ધ સ્વરૂપમાં. તે ઓરડાના તાપમાને સામાન્ય રીતે ઘન સ્વરૂપમાં અને સખત હોય છે. ધાતુઓ તણાવપણા અને ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવે છે. તેઓ ઉષ્મા અને વિદ્યુતના સારા વાહકો છે. તેમના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. ગલન બિંદુ એટલે જે તાપમાને ઘન પદાર્થનું પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થાય તે તાપમાનને તેનું ગલન બિંદુ, અને ઉત્કલન બિંદુ એટલે જે તાપમાને પ્રવાહીનું વાયુ સ્વરૂપમાં રૂપાંતર થાય તે તાપમાનને તેનું ઉત્કલન બિંદુ. તેઓ રણકાર ધાતુને અફાળવાથી શું ઉત્પન્ન કરે છે? રણકાર ઉત્પન્ન કરે છે. આ સિવાય એક ધાતુમાં બીજી ધાતુ ઉમેરવાથી મિશ્ર ધાતુ બનાવી શકાય છે. હવે અધાતુના ઉદાહરણ લઈએ તો અધાતુઓ સામાન્ય રીતે ધાતુઓ ઘન સ્વરૂપમાં હોય છે, પણ અધાતુઓ ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય સ્વરૂપમાં જોવા મળે છે.
ઘન સ્વરૂપની ધાતુઓ કઈ કઈ છે? કાર્બન, સલ્ફર અને આયોડિન, જે ઘન સ્વરૂપમાં છે. બ્રોમિન પ્રવાહી સ્વરૂપમાં છે, જ્યારે વાયુ સ્વરૂપમાં ઓક્સિજન, હાઇડ્રોજન અને નાઇટ્રોજન એ કયા સ્વરૂપમાં છે? વાયુ સ્વરૂપમાં છે. ઘન સ્વરૂપમાં કાર્બન, સલ્ફર, આયોડિન. પ્રવાહી સ્વરૂપમાં ધાતુ કે તો પારો, મર્ક્યુરી. જ્યારે પ્રવાહી સ્વરૂપમાં અધાતુ કે તો બ્રોમિન અને વાયુ સ્વરૂપમાં આવે ઓક્સિજન, હાઇડ્રોજન અને નાઇટ્રોજન. એવી રીતે જેમ ધાતુના આપણે ભૌતિક ગુણધર્મની ચર્ચા કરી, તેમ અધાતુના ભૌતિક ગુણધર્મ. પહેલાંમાં એવું લખેલું કે ધાતુઓ સામાન્ય રીતે ઘન સ્વરૂપમાં હોય છે, જ્યારે અહીંયા લખવાનું ધાતુ અર્ધ સોરી અધાતુઓ ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય સ્વરૂપમાં જોવા મળે છે. પછી પહેલાંમાં લખેલું તેઓ શુદ્ધ સ્વરૂપમાં ચરકાટ ધરાવે છે, જ્યારે અધાતુઓ ચરકાટ ધરાવતી નથી. પહેલાંમાં લખેલું તેઓ ઉષ્મા અને વિદ્યુતના સારા વાહકો છે, ત્યાં ઉષ્મા અને વિદ્યુતના અવાહકો છે. પહેલાંમાં લખેલું તે ટીપાવપણા અને તણાવપણાનો ગુણધર્મ ધરાવે છે, ત્યાં ટીપાવપણા અને તણાવપણાનો ગુણધર્મ ધરાવતા નથી. પહેલાંમાં લખેલું તેના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા છે, આમાં ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ પ્રમાણમાં નીચા છે. પહેલાંમાં એવું લખેલું તેઓ રણકાર ધાતુને અફાળવાથી રણકાર ઉત્પન્ન કરે છે, અહીંયા રણકાર ઉત્પન્ન કરતા નથી. કે પછી પેલી એક અધાતુમાં બીજી અધાતુ ઉમેરીને મિશ્ર અધાતુ, આવું કંઈ શબ્દ બનતો નથી, કે એવું કંઈ અર્ધધાતુ બીજી કોઈ અધાતુ બનતી નથી. ધાતુ અને અધાતુ તત્વોના અપવાદ. અપવાદ એટલે શું? કે આપણે કીધું કે ધાતુઓ ઘન સ્વરૂપમાં છે, ધાતુઓના અફાળવાથી રણકાર ઉત્પન્ન કરે છે, ધાતુઓના ગલનબિંદુ ઉત્કલન બિંદુ ઊંચા હોય છે, ધાતુઓ ઉષ્મા અને વિદ્યુતની સુવાહક છે, ધાતુઓ ટીપાવપણા અને તણાવપણાનો ગુણધર્મ ધરાવે છે. પરંતુ કેટલાક અપવાદ હોય છે કે જેમાં ધાતુના અપવાદની વાત કરીએ, તમામ ધાતુઓ ઓરડાના તાપમાને ઘન સ્વરૂપમાં હોય છે, પરંતુ પારો, બધી ધાતુઓ સામાન્ય રીતે ધાતુઓ ઘન સ્વરૂપમાં જ હોય, અપવાદ છે પારો, જે તમને ઘન સ્વરૂપમાં જોવા મળતો નથી, પ્રવાહી છે તેમ છતાંય ધાતુ છે. સામાન્ય રીતે ધાતુના ગલન બિંદુ ઊંચા છે, પરંતુ ગેલિયમ અને સીઝિયમ એના ગલન બિંદુ, ધાતુ છે ગેલિયમ અને સીઝિયમ, પરંતુ તેના ગલન બિંદુ કેવા છે? નીચા છે. ધાતુઓને છરી વડે કાપી શકાય નહીં, કારણ કે ધાતુઓ સખત હોય, આગળ લખેલું ગુણધર્મમાં સખત છે, ઘન સ્વરૂપમાં છે, ચપ્પુ વડે કાપી શકાતું નથી. પરંતુ અપવાદ છે લિથિયમ, સોડિયમ, પોટેશિયમ જે નરમ ધાતુઓ છે તેને ચપ્પુ વડે કે છરી વડે કાપી શકાય, અપવાદ કહેવાય. શું અપવાદમાં લખ્યા? ધાતુના અપવાદમાં તેઓ ઓરડાના તાપમાને ઘન સ્વરૂપમાં છે, પરંતુ પારો પ્રવાહી સ્વરૂપમાં છે. સામાન્ય રીતે ધાતુઓના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય, પરંતુ કેટલાક ધાતુઓના ગલનબિંદુ નીચા, જેમ કે ગેલિયમ અને સીઝિયમ એ અપવાદ સ્વરૂપમાં છે. પછી ધાતુને ચપ્પુ વડે કાપી શકાતું નથી, છરી વડે કાપી શકાય, પરંતુ લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ નરમ છે, તેને સહેલાઈથી ચપ્પુ વડે કાપી શકાય છે. સેમ એવી રીતે અધાતુના અપવાદ. સામાન્ય રીતે અધાતુ તત્વો ઘન કે વાયુ સ્વરૂપમાં, પરંતુ બ્રોમિન પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. સામાન્ય રીતે અધાતુઓ મુખ્ય બે સ્વરૂપ, ઘન અને વાયુ. અપવાદ રૂપે બ્રોમિન, જેમ ધાતુમાં પારો છે તેમ અધાતુમાં બ્રોમિન છે. સામાન્ય રીતે અધાતુ તત્વો ચરકાટ ધરાવતા નથી, પરંતુ આયોડિન ચરકાટ ધરાવે છે. ખાલી એવું જ લખ્યું, ધાતુઓ ચરકાટ ધરાવે છે, અધાતુ ચરકાટ ધરાવતી નથી, પરંતુ અપવાદ રૂપે આયોડિન એવું છે કે જે ચરકાટ. અધાતુ તત્વોના ગલનબિંદુ નીચા છે, પરંતુ કાર્બનના અપરરૂપો હીરાનું ગલનબિંદુ ખૂબ જ ઊંચું છે. હીરો એ સૌથી સખત છે, તેનું ગલનબિંદુ એ બધી ધાતુઓ અધાતુઓ કરતાં સૌથી વધારે છે. એટલે કાર્બનનું એક અપરરૂપ છે, અપર બહુરૂપ છે હીરો, અને બીજું એ છે ગ્રેફાઇટ, બીજું એક છે ફુલરીન. એમાંથી હીરાનું ગલનબિંદુ ખૂબ જ ઊંચું છે. અધાતુ તત્વો સામાન્ય રીતે વિદ્યુતના અવાહક છે. અપરરૂપે કાર્બનનો અપરરૂપ ગ્રેફાઇટ એ વિદ્યુતનું સુવાહક છે. એટલે તો પેલા પાવર સેલની અંદર વચ્ચે ગ્રેફાઇટનો સળિયો મૂકવામાં આવેલો છે. ઓકે, અસ્તુ.